પાકિસ્તાન સરહદે તેમજ ભચાઉ નજીક ભૂકંપના આંચકા ઉદ્ભવ્યા. ભૂકંપ ઝોન 5માં આવતા સરહદી કચ્છ જિલ્લામાં સમયાંતરે ધરા ધ્રુજતી રહે છે, ત્યારે આજે વરસાદી માહોલ વચ્ચે કચ્છ પાકિસ્તાન સરહદે તેમજ ભચાઉ નજીક અનુક્રમે 2.8 અને 2.7ની તીવ્રતા ધરાવતા ભૂકંપના આંચકા ઉદ્ભવ્યા હતા. ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી રિસર્ચ સેન્ટરથી પ્રાપ્ત થતી વિગતો મુજબ આજે બપોરે 4:41 કચ્છ પાકિસ્તાન સરહદે 2.8ની તીવ્રતા ધરાવતો ભૂકંપનો આંચકો નોંધાયો હતો. કચ્છ સરહદ પાસે પાકિસ્તાનમાં કેન્દ્રબિંદુ હોવાનું જાણવા મળ્યું હતું, જેની જમીનમાં ઊંડાઈ 10 કિલોમીટર નોંધાઈ છે. ધોળાવીરાથી 100 કિલોમીટર દૂર પાકિસ્તાન સરહદે 2.8ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો હતો. તો આજે જ માત્ર એક કલાક જેટલા અંતરાલ વચ્ચે ભચાઉથી 14 કિલોમીટર દૂર 2.7ની તીવ્રતા ધરાવતો આંચકો ઉદ્ભવ્યો હતો, જેની જમીનમાં ઊંડાઈ 20.7 કિલોમીટર નોંધાઈ હતી. કેન્દ્રબિંદુ ભચાઉથી 14 કિલોમીટર દૂર ઉત્તર ઉત્તર પૂર્વ દિશા તરફ નોંધાયું છે. માહિતી આજ રોજ સાંજે 6 વાગ્યે પ્રાપ્ત થઈ હતી. આંચકા સમયે કોઈ જાનહાની થઈ હોય એવા સમાચાર સામે આવ્યા નથી.